દેશની આઝાદી બાદથી આજ સુધી ગુજરાતના એક ગામમાં વીજળી નથી પહોંચી અને આપણે ગુજરાતના વિકાસના બણગા ફૂંકતા ફરીએ છીએ, ત્યારે કવિ દુષ્યંત કુમારની કવિતાની પંક્તિ યાદ આવે છે, કહાં તો તઈ થા ચરાગા હર એક ઘર કે લીએ, કહાં ચરાગ મયસર નહીં શહર કે લીએ, યહાં દરખ્તોં કે સાયોં મેં ધૂપ લગતી હૈ, ચલો યહાં સે ચલે ઓર ઉમ્ર ભર કે લીએ. રાજકારણ, સમાજ અને વાયદા પર વ્યંગ કરતી આ કવિતામાં કવિ નેતાઓએ બતાવેલા સપના, વાયદાથી જાગેલી એક આશાની કિરણ અને પછી વાસ્તવિકતા જે ચીંથરે હાલ છે તેની વાત કરે છે. આવી જ કંઈક ગુજરાતના એક ગામની આઝાદીના છોતેર વર્ષ પછીની હાલત છે, છતાં આપણે અમૃત મહોત્સવના તાઇફામાં રાજી થતા રહ્યા છીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના વિકાસની ગાથા સાંભળી આપણે જે ગજગજ છાતી ફુલાવી અને ફરીએ છીએ તેની હવા એક સેકન્ડમાં નીકળી જાય જો આદિવાસી વિસ્તાર દાહોદ તાલુકાના તનુષિયા ગામના જામુડી અને મીના ફળિયાની હાલત જોઈ લઈએ. તનુષિયા અને મીના ફળિયામાં કેટલાક આદિવાસી પરિવારો રહે છે, જેમણે આઝાદીના છોતેર વર્ષથી પોતાના ઘરમાં ક્યારેય વીજળી જ નથી જોઈ, કારણ કે વિકાસ ગાથાના બણગાની વચ્ચે છેવાડાના આ ગામ સુધી સરકારી વીજ તંત્ર ક્યારે પહોંચ્યું જ નથી. વળી વીજળી નહીં મળવાનું કારણ પણ એમજીવીસીએલ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ શું આપે છે? તો કારણ આપે છે ત્યાં સુધી પોલ નથી, જ્યારે પોલ નાખીશું ત્યારે વીજળીના કનેક્શન આપીશું. આવું બધું જ આ ફળિયાના લોકો જણાવે છે. અંધારિયા ગુજરાતમાં રહેતા આ ફળિયાના લોકોની પીડા કેવી હોય એ સમજવા તેમને જ સાંભળીએ તો વાસ્તવિકતાનો પરિચય થાય.
અમે છેલ્લા પાંચ વર્ષથી પ્રોસેસ કરી છે, પણ લાઇટ થતું નથી. વર્ષે વર્ષે અમે અરજી કરીએ છીએ, ત્યાં સુધી નથી થઈ. હમણાં છ મહિના પહેલાંથી અમે બી અરજી કરી, તો જ્યારે ઓફિસમાં જઈએ ત્યારે કહે કે લાઇટ થઈ જશે. આ મીટરવાળા બી આવે તો મીટરવાળા બી કહે છે તમારા પોલ નથી ઊભા રહેતા, ત્યારે ત્યાંથી અમે ક્યાંથી લાઇટ કરીએ? જ્યારે પોલ ઊભા થશે ત્યારે અમે મીટર તમારા ઠોકી આપશું.
રસિકભાઈ જણાવે છે કે છેલ્લા પાંચ વર્ષથી તેઓ મહેનત કરી રહ્યા છે પણ વીજળી નથી આવતી. તેઓ પેદા થયા ત્યારથી એમણે વીજળી જ નથી જોઈ ઘરમાં. કચેરીઓના ધક્કા ખાતા આદિવાસી પરિવારોને જવાબ મળે છે કે તમારા ત્યાં પોલ નથી માટે વીજળી નથી મળતી, પોલ ઊભા થશે ત્યારે અમે તમને મીટર આપીશું. વિચારો કે આદિવાસી સમાજના લોકો જે ગુજરાતનો એક અભિન્ન હિસ્સો છે, છતાં પણ વીજળી માટે વલખા મારતા કચેરીઓના ધક્કા ખાતા ફરે છે, છતાં વીજળીના પોલ નથી માટે વીજળી નથી આપતા એવા જવાબ મળે છે. અને આપણે હજારો કરોડ, સેંકડો કરોડના બજેટની વાત કરીએ છીએ, પણ આપણી પાસે વાસ્તવિકતા આ આદિવાસીઓના ઘરે વીજળી પહોંચાડવા માટે એક બે પાંચ હજાર રૂપિયાના વીજળીના પોલ પણ નથી. તો પછી આદિવાસીઓને ગુજરાતના વિકાસમાં કયો હિસ્સો મળ્યો?
પ્રાથમિક સુવિધા પણ નથી મળતી ગુજરાતના નાગરિકોને આજે પણ. અને આપણે વિમાન, એક્સપ્રેસવે, ઉદ્યોગ જેવા આંબા આંબલી જે ગાંધીનગર બેઠેલી સરકાર પાસેથી સાંભળીએ અને ખુશ ખુશ થવા લાગીએ છીએ, પણ વાસ્તવિકતા, ચહેરો કંઈક અલગ છે. આશા રાખીએ આ અહેવાલ જોયા બાદ એમજીવીસીએલ તાત્કાલિક કાર્યવાહી કરશે અને અહેવાલ જોઈ શરમ અનુભવશે અને આ આદિવાસી વિસ્તારમાં વીજળી પહોંચાડશે. અને સરકાર પણ અહેવાલ જોઈને પીડા સમજશે આદિવાસીઓની, ગરીબ નાગરિકોની, જે ગુજરાતના જ છે, જે તમને મત પણ આપે છે અને જેઓ આ રાજ્યનો એક અભિન્ન હિસ્સો છે. સરકાર પણ ત્વરિત કાર્યવાહી કરશે અને વીજળીના દર્શન આ વીજળી વંચિત લોકોને વહેલી તકે કરાવશે અને પુરવાર કરશે કે ખરેખર ગુજરાત વિકાસ કરી રહ્યું છે, એવી અમે આશા રાખીએ છીએ. બાકી નફટાઈ જો હોય તો કંઈ ન થાય એવું નાગરિકો પણ માને છે. આ બાબતે આપનું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.